બેને જગ્યાએ ચાર દિવસ આ સ્પર્ધાનું આયોજન થશે. કલા મહાકુંભ સ્પર્ધા બે હજાર સત્તરથી શરૂ થઈ. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની એક દીર્ઘદ્રષ્ટિ હતી કે જેમ કલા મહાકુંભ, સોરી, ખેલ મહાકુંભ બે હજાર દસમાં શરૂ કર્યું, એ જ ઉપલક્ષમાં આપણી સંસ્કૃતિ અને આપણી કલાઓને પણ ઉજાગર કરે એવો કોઈ કાર્યક્રમ હોવો જોઈએ અને તેમના માર્ગદર્શન હેઠળ બે હજાર સત્તરથી આપણે કલા મહાકુંભની શરૂઆત કરી. આજે આઠમો કલા મહાકુંભ છે. આજે સૌરાષ્ટ્રના આઠ જિલ્લા અને ચાર મહાનગરપાલિકાઓ અહીંયા ભાગ લેવા.
કે આ લોકોએ આ પરંપરા જાળવી રાખી છે તો સરકાર, કેન્દ્ર અને રાજ્ય સરકારે પણ આમાં કંઈ ને કંઈ મદદ કરવી જોઈએ, એમાં ભાગ લેવો જોઈએ. સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાનો કળા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાંથી અને મહાનગરોમાંથી આજે કલાકારો છે એ પોતા જે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ જેને સ્પર્ધામાં પહેલો, બીજા, ત્રીજા ક્રમે આવ્યા છે એવા કલાકારો આજે અહીંયા આવ્યા છે અને ખૂબ સરસ રીતે ભવ્ય આયોજન જામનગરમાં કરવામાં આવ્યું. આજના આ કાર્યક્રમમાં જે નિર્ણાયકો અને અલગ અલગ જે શાળાઓ છે એના એને પણ ભાગ લીધો છે. અલગ અલગ કળા ક્ષેત્રના જે કલાકારો છે એ પોતે પણ અહીંયા આજે ભાગ લઈ રહ્યા છે. ચાર દિવસનો આ કલા મહાકુંભ બે હજાર પચીસનું પ્રદેશ કક્ષાનું આયોજન આ વખતે જામનગરમાં કરવામાં આવ્યું છે. હમણાં જ આ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમ ચાર દિવસ સુધી અહીંયા ચાલશે અને એમાં જે એમાંથી પહેલો, બીજો, ત્રીજો ક્રમ આવશે એ ગુજરાત રાજ્ય કક્ષાનો જે કલા મહાકુંભ છે ત્યાં એ ભાગ લેવા માટે એ જે ગ્રુપ છે એ જશે. એટલે ખૂબ સરસ રીતે કલા મહાકુંભનું આયોજન જામનગરમાં કરવામાં આવ્યું. અહીંના પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ અને જિલ્લા પંચાયતના પ્રમુખ અધિકારીઓની ઉપસ્થિતિમાં હમણાં જ કાર્યક્રમનું ઉદ્ઘાટન સત્ર છે એ પૂરું કરવામાં આવ્યું છે. મોટા ઉત્સવો કરી શકીએ છીએ. આપણો દ્વારકા ઉત્સવ હોય, સોમનાથ ઉત્સવ હમણાં ચોવીસ પચીસ
સરકાર દ્વારા ઉજવાતા વિવિધ ઉત્સવો, મેળાઓ, કાર્યક્રમો અને સાથે સાથે આપ સૌને શુભેચ્છા સંદેશ આપ્યો. મિત્રો, આપણી વચ્ચે આપણે સૌ તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીશું. મંચ ઉપર આપણા કાર્યક્રમોમાં.